તે સાબિત થયું છે કે માતાનું દૂધ બાળક માટે શ્રેષ્ઠ છે. જો બાળક સમય પહેલા જન્મે છે તો બાળક માટે માતાનું દૂધ વધુ મહત્વનું બની જાય છે. બાળકની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવાની સાથે તે ઝડપથી વૃદ્ધિ કરવામાં પણ મદદ કરે છે. માતાનું દૂધ ઝડપથી વૃદ્ધિ કરવામાં પણ મદદ કરે છે. માતાનું દૂધ સરળતાથી સુપાચ્ય હોય છે, બાળકના વિકાસ માટે જરૂરી તમામ પોષણ પૂરું પાડે છે અને ચેપથી બચાવવા માટે શ્રેષ્ઠ છે. નિષ્ણાતો બાળકને જન્મના પહેલા કલાકમાં, એટલે કે ગોલ્ડન અવરમાં, માતાનું દૂધ પીવડાવવાની ભલામણ કરે છે. ઘણીવાર જ્યારે સ્તનપાન કરાવવામાં મુશ્કેલી આવે છે ત્યારે નવી માતાઓ તેમના બાળકને બોટલથી ખવડાવવાનું શરૂ કરે છે. તેનાથી બાળકને ઘણી સમસ્યાઓ થઈ શકે છે. માતા અને બાળક વચ્ચેના સંબંધોમાં પણ અસર થઈ શકે છે. ચાલો જાણીએ કે શા માટે નવી માતાઓએ તેમના બાળકોને બોટલથી દૂધ પીવડાવવાનું ટાળવું જોઈએ. નવી માતાઓએ તેમના બાળકને બોટલથી ખવડાવવાની ઉતાવળ ન કરવી જોઈએ. બસ હાલ માટે એટલી જ અપડેટ. જો તમને અમારા ગુજરાતી સમાચાર પસંદ આવે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.